અંકલેશ્વરની એચડીએફસી બેંકના આસિસ્ટન્ટ મેનેજરે સાત ગ્રાહકોને લોભામણી લાલચ આપી નકલી એફડી બનાવી 70 લાખની રકમ ચાઉ કરી જતા પોલીસ ફરિયાદ નોંધાઈ. મૂળ ઓડિશાને હાલ વાલિયા રોડ ઉપર આવેલ કોસંબડી ગામની સનસિટી સોસાયટીમાં રહેતા વિક્રમજીત સુખદેવ શાહુ અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે ઉપર લોર્ડ્સ પ્લાઝા હોટલ સ્થિત એચડીએફસી બેંકમાં બ્રાન્ચ મેનેજર તરીકે નોકરી કરે છે. જેઓ ગત તારીખ 19મી માર્ચના રોજ નોકરી ઉપર હતા, તે દરમિયાન બોરભાઠા બ્રાન્ચના મેનેજર ચંદ્રસિંહ ગોહિલે તેઓની બ્રાન્ચમાં મહેશ ચૌહાણ નામના ગ્રાહક પોતાની એફડી થયેલ છે કે નહીં તે માટે આવ્યા હતા અને તેઓ એફડી નંબર બતાવતા બેંક મેનેજર પણ ચોંકી ઉઠ્યા હતા. જો એ ગ્રાહકને આ નંબર ક્યાંથી લાવ્યા હોવાનું પૂછતા તેઓએ મુખ્ય બ્રાન્ચમાંથી લાવ્યા હોવાનું જણાવ્યું હતું. જે બાદ મુખ્ય બ્રાન્ચના મેનેજર વિક્રમજીત સુખદેવ સાહુએ તપાસ કરતા તેઓની બેંકના આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરીએ સાત જેટલા ગ્રાહકોને લોભામણી લાલચ આપી રૂપિયા 70 લાખ લઈ ગ્રાહકોને નકલી એફડી બનાવી આપી રૂપિયા ચાઉ કરી ગયા હોવાનું ધ્યાન ઉપર આવ્યું હતું. આ અંગે બેંકના મેનેજરે બેંકના આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરી વિરુદ્ધ છેતરપિંડી અંગેની ફરિયાદ બી ડિવિઝન પોલીસ મથકે નોંધાવી છે.